નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. ગુજરાતમાં વરસાદની પાંચ પાંચ સિસ્ટમ બની છે જે ભારે વરસાદનું તાંડવ મચાવશે. કચ્છમાં પણ આજે અનેક સ્થળોએ વરસાદ થયો. હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ મુંબઈમાં સક્રિય થયેલી એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે gujarat તરફ આગળ વધી રહી છે. હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ મુંબઈમાં સક્રિય થયેલી એ જ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે gujarat તરફ આગળ વધી રહી છે. આનો અર્થ એ છે કે આગામી સમયમાં ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે છે. પાંચ પાંચ વરસાદી સિસ્ટમની અસર હવે ગુજરાતમાં જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની ધરી આજે bhuj અને ahemdabadમાંથી પણ પસાર થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી નીકળેલું પહેલું લો પ્રેશર હવે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે અને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ બાજુ અરબી સમુદ્રમાં પણ સર્ક્યુલેશન સક્રિય છે. અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો સક્રિય છે. જેમ વધુ એક સિસ્ટમ gujarat પહોંચવાની તૈયારી કરી રહી છે, તેમ બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર સક્રિય થયું છે. હવે તે મજબૂતાઈ સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. આવી સ્થિતિમાં એવો અંદાજ છે કે મેઘરાજા આ આખા અઠવાડિયામાં ગુજરાતમાં વિનાશ સર્જી શકે છે. ખાસ કરીને દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં સક્રિય પરિભ્રમણ અને સ્પષ્ટ નીચા દબાણ ઉપરાંત હવામાન વિભાગે ચોવીસ ઓગસ્ટે બંગાળની ખાડીમાં વધુ એક નીચા દબાણની આગાહી પણ કરી છે. નોંધનીય છે કે ચક્રવાતમાં ફેરવાયેલા મેઘરાજાએ માયા શહેર મુંબઈના જનજીવનને અસર કરી છે. ભુજમાં પણ ભારે ઉકળાટ બાદ આજે બપોરે ત્રણ વાગ્યા પછી વરસાદી ઝાપટા પડ્યા હતા. હજુ પણ ઉકળાટ ચાલુ છે, તેમજ આવનારા ત્રણ કલાકમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે ખાસ આગાહી કરી છે. લખપત તાલુકામાં વરસાદ. આજે સવારથી વરસાદનું આગમન. લખપતના માતાના મઢ, મોટી છેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ. પશ્ચિમ કચ્છમાં મેઘરાજા મહેરબાન. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર ઝાપટા વરસ્યા. લખપત, અબડાસા, nakhtrana વિસ્તારમાં વરસાદ. આજ સવારથી જ વરસાદી માહોલ. ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. અબડાસા બાદ માંડવી, mundra તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ.
કાંડાગરા, રામણિયા, બિદડામાં વરસાદ. મોટી ભાડઈ, કોડાય, પુલ, જનકપુર, બાગ, વાંઢ, ગોધરા, શેરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસી રહ્યો છે વરસાદ.
આજે સમગ્ર દિવસ કચ્છમાં વરસાદી માહોલ રહ્યો. સવારના છ વાગ્યાથી અત્યારે રાતના આઠ વાગ્યા સુધી કચ્છમાં કંટ્રોલ રૂમમાં સત્તાવાર જે વરસાદના આંકડા નોંધાયા છે તે જ ઉપર નજર કરીએ તો લખપતમાં ત્રેવીસ એમએમ, રાપરમાં ચાર એમએમ, bhachau માં છ એમએમ વરસાદ, anjar માં કોઈ વરસાદ નોંધાયેલો નથી, ભુજમાં બાવીસ એમએમ વરસાદ, nakhtrana માં તેત્રીસ એમએમ વરસાદ, અબડાસામાં ઓગણીસ એમએમ વરસાદ, માંડવીમાં પચાસ એમએમ વરસાદ, mundra માં કોઈ વરસાદ નોંધાયેલ નથી, gandhidham માં સાત એમએમ વરસાદ. પચીસ એમએમ વરસાદ બરાબર એક ઇંચ થાય એ રીતે ઇંચમાં ગણી શકાશે.
The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी।
कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.